નમસ્કાર, ચક્રવાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે ગોંડલ પ્રકરણ સમગ્ર ગુજરાતની અંદર ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યું છે. અનિરુદ્ધસિંહ સામે પોપટ લાખા સોરઠિયાના પૌત્ર દ્વારા જે એમની સજા માફીની જે પ્રક્રિયા હતી એની સામે વાંધો ઉઠાવ્યો અને એને કારણે અનિરુદ્ધસિંહને ફરી જેલમાં જવાની નોબત આવી. તો આ જ પ્રકારની એક મુવમેન્ટ ફરીથી ગોંડલમાં થઈ રહી છે. આ વખતે પાત્ર બદલાયું છે. અનિરુદ્ધસિંહની બદલે આ વખતનું પાત્ર છે જયરાજસિંહ. જયરાજસિંહ છે ગોંડલના પૂર્વ એમએલએ છે. હાલ એમના પત્ની ગીતાબા જાડેજા ગોંડલના ધારાસભ્ય છે અને જયરાજસિંહનું નામ પણ અનેક પ્રકરણોની અંદર સતત ચર્ચામાં રહ્યું છે. જ્યારે જયરાજસિંહની સામે પણ આ જ પ્રકારની એક અપીલ ટૂંક સમયમાં દાખલ થાય એવી સંભાવના છે. શું છે આખી ઘટનાક્રમ એ જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે ધ્રુવના આપણા પત્રકાર મિત્ર, યુવા પત્રકાર ધ્રુવભાઈ કાછડિયા જોડાયા છે. શું છે ધ્રુવભાઈ આખો મામલો?
ગઈકાલે મોડી સાંજે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે,
હા જગદીશભાઈ,
મજામાં સુનિલભાઈ?
બસ, તમે કેમ છો?
બસ મજા મજામાં છે.
હમ.
ફ્રી છો બે મિનિટ કે?
હા હા, બોલો.
કહું છું, ઓલો આપણા કાગળો તો આપણી પાસે પડ્યા છે ને બધા ઓલા?
શું કહો છો?
આપણે ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
જયરાજસિંહ વાળા મારે ગોતવા પડશે હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને પચીસ હજાર રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ, આખા કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે, એમ કરે ઓફિસમાં હશે એમ.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
કઈ વાંધો નહીં.
તો તમે તૈયારી કરો તો પછી સુપ્રીમ કોર્ટમાં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે એટલે.
ભલે, વાંધો નહીં, કાલ કાઢી લઉં છું.
બરોબર, પછી મને કહેજો.
ભલે ભલે ભલે, કાલ સાંજે તમને રિંગ કરું.
હા, ઓકે સાહેબ.
ઓકે.
જેમાં બે વ્યક્તિઓ વાત કરે છે. એમાં એક વ્યક્તિ છે જગદીશભાઈ સાટોડિયા અને બીજા એક વ્યક્તિ છે જે કદાચ વકીલ હોય એવું આપણે ઓડિયો ક્લિપ સાંભળતા આપણે જણાઈ આવે છે. તેમાં સ્પષ્ટ બોલે છે કે જે જયરાજસિંહ જાડેજાવાળી સુપ્રીમ કોર્ટના જે કાગળો છે તેનું તમે શું કર્યું? અમે તમને પચીસ હજાર રૂપિયા ચૂકવેલા છે, તો તે કાગળિયા તમે તૈયાર રાખેલા છે? આ વાત આખી જો જગદીશભાઈ સાટોડિયા સુપ્રીમ કોર્ટના કાગળિયા કઢાવતા હોય, એમનો મતલબ એવો થાય કે નિલેશ રૈયાણી હત્યાકાંડના જે મુખ્ય ફરિયાદી હતા એ જયેશભાઈ સાટોડિયા હતા. જયેશભાઈ સાટોડિયા અને જગદીશભાઈ સાટોડિયા એ બંને સગા ભાઈઓ છે. આથી ક્યાંક ને ક્યાંક આપણે એવું કહી શકીએ અથવા આપણે એવું અનુમાન માની શકીએ કે જગદીશ સાટોડિયા છે તે ફાઇલ રીઓપન કરીને સુપ્રીમમાંથી જે કાંઈ પણ અનિરુદ્ધસિંહ વિરુદ્ધ જે કાર્ય થયું એવી જ પ્રક્રિયા કદાચ જયરાજસિંહ વિરુદ્ધ પણ થઈ શકે કારણ કે જગદીશ સાટોડિયા છે તે જયેશ રાદડિયાના વિરુદ્ધ, જયેશ રાદડિયાના નજીકના પણ છે, તેમજ સહકારી ક્ષેત્ર તેમજ ગોંડલ એપીએમસીમાં ડિરેક્ટર પણ છે. આથી આખી જે ઓડિયો ક્લિપ છે તે સાંભળતા આપણે સ્પષ્ટ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક હવે અનિરુદ્ધસિંહ બાદ હવે જયરાજસિંહ માટે પણ સુપ્રીમના જે દ્વાર છે અને જે વર્ષોથી આ પેન્ડિંગ પડેલી ફાઇલ છે, બે હજાર સત્તર અથવા અઢારથી પેન્ડિંગ છે, તે આજ બે હજાર પચીસ છે. કદાચ જો આ જગદીશભાઈ સાટોડિયા પોતે એપિયર થઈ સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટની અંદર તો કદાચ સો ટકા જે અનિરુદ્ધસિંહ સાથે થાય એવી જ કદાચ આવનારા સમયમાં જયરાજસિંહને પણ જેલમાં જવા પડે તો કોઈ નવીન વાત નથી. આ ઓડિયો ક્લિપથી સમગ્ર ગોંડલ તાલુકામાં ચર્ચાનો વિષય બની ગયેલી છે, કારણ કે તેમાં સ્પષ્ટ બોલે છે કે સુપ્રીમ કોર્ટના કાગળિયાનું થયું શું. એટલે ચોક્કસ ક્યાંક ને ક્યાંક હવે અનિરુદ્ધસિંહ બાદ જયરાજસિંહ બાપુને પણ ચોક્કસ જવાનો વારો આવે એવું ચોક્કસ જણાઈ આવે છે આ ક્લિપ પરથી.